રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ કીર્તિ મંદિર ખાતે દર વર્ષની જેમ ગાંધી નિર્વાણ દિને સર્વધર્મ પ્રાર્થના સભા થઈ. પ્રાર્થના સભામાં જિલ્લા કલેક્ટર એસ.ડી. ધાનાણી સહિતના મહાનુભાવોએ મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પી હતી. સરકારી શાળાના શિક્ષકોએ સર્વધર્મ પ્રાર્થના તથા ગાંધીજીને પ્રિય ભજનોની સુંદર પ્રસ્તુતિ પણ રજૂ કરી. સર્વધર્મ પ્રાર્થના સભામાં Porbandar મહાનગરપાલિકાના કમિશનર એચ.જે. પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી કે.બી. ઠક્કર, પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, Porbandar પ્રાંત અધિકારી સંદીપ જાદવ સહિતના અગ્રણીઓ અને વિદ્યાર્થીઓ અને નાગરિકો હાજર રહ્યા.
જેમનું સમગ્ર જીવન સત્ય, અહિંસા, પ્રેમ, કરુણા અને સદભાવથી રહ્યું એવા પૂજ્ય ગાંધી બાપુની પુણ્યતિથિ નિમિત્તે આજે આ કીર્તિ મંદિર ખાતે યોજાયેલી સર્વધર્મ પ્રાર્થના સભામાં Porbandar શહેરના સર્વે નાગરિકો, સર્વે અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, જેમના હાથમાં ભારતનું ભવિષ્ય છે એવા સૌ વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા કીર્તિ મંદિરની મુલાકાતે આવેલા પ્રવાસીઓ પણ જોડાયા. આજની આ પ્રાર્થના સભામાં આપણે સૌ ગાંધીજીના જીવનમાંથી પ્રેરણા લઈ એમણે ચીંધેલા માર્ગ પર આગળ ચાલીએ અને એમના સ્વપ્નનું ભારતનું સર્જન કરીએ એવી સૌને પ્રાર્થના.